એક સમયે ગાંધી પરિવારનો ગઢ રહી ચૂકેલી યુપીની હાઈ પ્રોફાઇલ અમેઠી અને રાયબરેલી બેઠક પર કોંગ્રેસે હજુ સુધી ઉમેદવાર જાહેર કર્યા નથી. છેલ્લા ઘણા સમયથી આ બંને બેઠક પર રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી શકે તેવી અટકળોએ જોર પકડ્યું છે. જો કે કોંગ્રેસે હજુ સુધી આ બેઠકો પર ઉમેદવાર જાહેર ન કરતા સસ્પેન્સ યથાવત છે. હવે આ વચ્ચે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અમેઠીના બદલે રાયબરેલીથી ચૂંટણી લડી શકે છે. બીજી તરફ અમેઠીથી ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની સામે કોંગ્રેસે કે એલ શર્માને ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે. કોંગ્રેસ યુપીની આ બંને હાઈ પ્રોફાઇલ બેઠક પર આજે બપોરે ઉમેદવાર જાહેર કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.